લીંબડીમાં સરા જાહેર હત્યા છતાં પણ લોકો જોતા રહ્યા તમાશો. યુવક પર જીવલેણ હુમલો છતાં લોકો વિડીયો ઉતારતા રહ્યા. હુમલાખોરોને રોકવાને બદલે ભીડ વિડીયો ઉતારતી રહી. યુવકને બચાવવા ભીડમાંથી કેમ કોઈ આગળ ન આવ્યું તે સવાલ ઉઠી રહ્યો છે. દૂર ઊભા રહી અને લોકો તમાશો જોઈ રહ્યા હતા. 6 શખ્સો ઢોર માર મારતા હતા છતાં પણ ટોળું મૂક પ્રેક્ષક બની અને જોતું રહ્યું. ભીડમાંથી કોઈએ પોલીસને જાણ કરવાની પણ તસદી ન લીધી. ભીડમાંથી કોઈ બચાવવા આવ્યું હોત તો યુવક આજે કદાચ જીવતો હોત. હંમેશા પોલીસ પર સવાલો ઉઠાવતા લોકોને કેમ ન પોતાની જવાબદારી સમજાઈ?
આ બનાવની અંદર ફરિયાદી દીપકભાઈ સન ઓફ કાળુભાઈ ભાવાભાઈ સુરેલા જે છે, એમની ફરિયાદ મુજબ એ પોતે મરણ જનાર હિતેશભાઈ હેમુભાઈ સુરેલા અને અન્ય એમના એક મિત્ર જે છે એ બજારની અંદર ખરીદી માટે ગયેલા હતા. આ ખરીદી દરમિયાન સામેવાળા જે આરોપીઓ જે છે, કુલ 6 આરોપીઓના એમણે નામ લખાવેલા છે, જેમાં વાલજીભાઈ ધનજીભાઈ માનસુરિયા, જયપાલભાઈ વાલજીભાઈ, જયદેવભાઈ વાલજીભાઈ, ઘનશ્યામભાઈ સીતાપરા, પ્રતાપભાઈ ધનજીભાઈ અને જયરાજભાઈ વાલજીભાઈ. આ તમામ આરોપીઓએ સાથે મળી એમની સાથે પહેલાં ઉગ્ર બોલાચાલી અને પછી મારામારી કરી. અંતે એમને જે છે છરી વડે આજે મરણ જનાર હિતેશભાઈ હેમુભાઈ સુરેલા છે એમનું મૃત્યુ નિપજાવેલું હતું.